પાટણ જીલ્લા પત્રકાર એકતા પરિષદ અને સિધ્ધપુર મિત્ર મંડળ આયોજિત સેવા કેમ્પ. પાટણ જીલ્લા પત્રકાર એકતા પરિષદ અને સિધ્ધપુર મિત્ર મંડળ આયોજિત સેવા કેમ્પને gujarat પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષની ઉપસ્થિતિમાં ખુલ્લો મુકાયો. જગવિખ્યાત યાત્રાધામ શક્તિપીઠ અંબાજી ખાતે પરંપરાગત ભાદરવી પૂનમના મહામેળાની વિધિવત રીતે શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ પદયાત્રા કરીને મા અંબાના ખોળે શીશ નમાવવા માટે માર્ગો પરથી પસાર થઈ રહ્યા છે, ત્યારે તેઓની સેવા માટે રસ્તા પર કેમ્પ લગાવવામાં આવ્યા છે. પાટણ જીલ્લા પત્રકાર એકતા પરિષદ તથા સિધ્ધપુર મિત્ર મંડળ દ્વારા પણ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે શુક્રવારે સવારે 11 કલાકે યોજાયેલ કેમ્પનું gujarat રાજ્ય પત્રકાર એકતા પરિષદની વિશેષ ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને પદયાત્રીઓ માટે સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
ઓકે.
લાભુભાઈ કાતરોડિયા, અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ gujarat. આજે પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદ અને સિધ્ધપુર યોગ મંડળ દ્વારા અંબાજીના પદયાત્રીઓ માટે અહીં કેમ્પ ખોલવામાં આવ્યો છે. કેમ્પમાં આરોગ્યની સેવા એટલે કે મસાજ સહિતની સેવા, પદયાત્રીઓ જો નીકળ્યા હોય એના પગને જે દુખાવો હોય એને દૂર કરવા માટે દવા અને સારવાર બંને મળે છે. સાથે ભોજન પણ છે અને મકાઈની મિજબાની માણવા માટેની વ્યવસ્થા પણ આ કેમ્પમાં છે. ત્યારે ચોક્કસ કહીશ, હવે પત્રકાર માત્ર સમાચાર બનાવતો પત્રકાર નથી, પત્રકાર સંગઠનના માધ્યમથી પત્રકાર સેવાના કેમ્પો પણ કરી શકે છે. એનો દાખલો આજનો આ પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદના ટીમ દ્વારા બનાવેલો કેમ્પ છે. અને સિધ્ધપુર યોગ મંડળ અને પાટણ પત્રકાર એકતા પરિષદના આ કેમ્પમાં આજે અમને ઉદ્ઘાટન કરવા માટે આમંત્રણ આપ્યું, અમારું સ્વાગત અને સન્માન કર્યું. સમિતિનો, આયોજકોનો આભાર વ્યક્ત કરું છું. અને આવીને આવી સેવા, જો કે પાટણને કહેવાનું ન હોય છતાં અવારનવાર લોકસેવાના કાર્યો કરતા રહે એવી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આજની તારીખે જે દાતાઓએ યોગદાન આપ્યું છે, જેણે સહયોગ આપ્યો છે, કોઈએ તનથી, કોઈએ મનથી અને કોઈએ ધનથી, એ તમામનો પત્રકાર એકતા પરિષદ પાટણ વતી હું આભાર વ્યક્ત કરું છું.
ઓકે.
નીતિન ગેલાણી, પત્રકાર એકતા પરિષદ IT cell પ્રદેશ આગેવાન. અમે આવ્યા છીએ ધોરીગામ અને અહીંયા અંબાજી પગપાળા યાત્રાઓ જે દર વર્ષે પગયાત્રા યાત્રાઓ જતા હોય છે એની સેવા કરવા માટે અમારી પાટણની ટીમ, કમલેશભાઈ અમારા પ્રદેશના આગેવાન અને રાજુભાઈ અમારા ત્યાં પાટણના આગેવાન પત્રકારના અને બધા મિત્રો સાથે મળીને બધાના સહયોગથી અહીંયા પગપાળા યાત્રિકો માટે મસાજ કરી દેવાની સેવા, પાછળ મકાઈ ખવડાવી અને યાત્રાળુઓને ભોજન આપવાની વ્યવસ્થા, નાસ્તો આપવાની વ્યવસ્થા, ચા પાણી સાથે કેમ્પ અમારો પત્રકાર એકતા પરિષદ દ્વારા અહીંયા ખુલ્યો છે. ખૂબ આ એક મહત્ત્વની વાત કહેવાય કે આ ગઈ વખતે કેમ્પ થતા હતા, પણ આ વખતે અમારા પત્રકાર એકતા પરિષદ દ્વારા અલગ અલગ 5 જગ્યાએ કેમ્પ થયા છે. હિંમતનગર, અહીંયા હજી અમે જવાના છીએ સિદ્ધપુર, અલગ અલગ કેમ્પમાં પત્રકાર એકતા પરિષદ દ્વારા આયોજન થયા છે. ખૂબ અગત્યની વાત છે અને અમને ખૂબ ગમ્યું અને આ સેવા કાર્યરત કાયમ માટે રહે અને પત્રકારના મિત્રો કાયમ માટે સેવા કરે એવા આજના દિવસે.